વિદેશ મોકલવાના બહાને છેતરપિંડી કરી હોવાનો કિસ્સો સુરતના કામરેજમાં સામે આવ્યો છે. યુવક પાસેથી 10 લાખથી વધુની રકમ પડાવી લીધા બાદ પૈસા પાછા આપવાના ગલ્લા તલ્લા કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવકે કામરેજ પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો. પોલીસે છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરી છે. કામરેજના વેલંજા ગામે રહેતા પારસ ઠાકર નામના વ્યક્તિ પોતાના દીકરા મિત ઠાકરને વિદેશ ખાતે અભ્યાસ અર્થે મોકલવા માંગતા હતા અને તેઓ વિદેશ અભ્યાસ અર્થે મોકલવાની એજન્સીની તપાસ કરી રહ્યા હતા. દરમિયાન વેલંજા ખાતે ઓફિસ ધરાવતા અને વિદ્યાર્થીઓને વિદેશ મોકલવાનું કામ કરતા પિન્ટુ મજેઠિયા નામના ઈસમ સાથે સંપર્ક થયો હતો. પિન્ટુ મજેઠિયાએ પારસ ઠાકરને વિશ્વાસમાં લીધા હતા અને પારસ ઠાકરના દીકરા મિત ઠાકરના તમામ દસ્તાવેજ ચકાસી તેમને 105 દિવસમાં વિઝા આપી દેવાની બાંયધરી આપી હતી અને વિદેશ મોકલવાના ચાર્જ પેટે 10 લાખ રૂપિયાની માંગણી કરી હતી. પારસ ઠાકરે ટુકડે ટુકડે રોકડ અને બેંક ટ્રાન્ઝેક્શન કરી પિન્ટુ મજેઠિયાને 10 લાખથી વધુની રકમ નક્કી કરેલા સમય મુજબ ચૂકવણી પર દીધી હતી.
ગઈકાલ તારીખ 12 જૂનના રોજ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડીની ફરિયાદ નોંધાયેલ છે, જેમાં ફરિયાદી પારસકુમાર બ્રહ્મકુમાર ઠાકર નાઓએ પોતાના દીકરા મિત પારસકુમાર ઠાકરને યુકે આગળ ભણવા માટે અને સ્કિલ વર્કિંગ વિઝા માટે મોકલવાના હતા. જે બાબતે તેને એમટીસી કોમ્પ્લેક્સ વેલંજા ખાતે આવેલ દુકાન ધરાવતા પિન્ટુભાઈ પ્રવીણભાઈ મજીઠિયા નાઓએ સંપર્ક કરેલ અને તેવું જણાવેલ કે આપના દીકરાને બ્રિટન ખાતે મોકલવો હોય અને ત્યાંના વિઝાની જો કામગીરી ઝડપી પૂર્ણ કરવી હોય તો એક સમગ્ર કામગીરી અમે કરી આપીશું. જે બાબતે આરોપી પિન્ટુભાઈ પ્રવીણભાઈ મજીઠિયા દ્વારા સૌપ્રથમ પારસકુમાર ઠાકરના દીકરાના સંપૂર્ણ ડોક્યુમેન્ટ ચેક કરી લેવામાં આવ્યા. એમને બાંહેધરી આપવામાં આવી કે આ તમામ ડોક્યુમેન્ટ બરાબર છે, ઝડપી તમારી વિઝા પ્રક્રિયા પૂરી થઈ જશે તેમ વિશ્વાસમાં લીધા પછી એવું લખાણ આપે છે કે 105 દિવસની અંદર તમને વિઝાની પ્રોસેસ સંપૂર્ણ પૂરી કરી દેવામાં આવશે અને જો ન થાય તો 30 દિવસની અંદર તમારા પૈસા પરત આપવામાં આવશે. ત્યારબાદ પારસકુમાર ઠાકર આ બાબતે આરોપી પિન્ટુભાઈ મજીઠિયાનાઓ સાથે આ સમગ્ર પ્રોસેસને ટોટલ કેટલા રૂપિયામાં પૂર્ણ થશે તે બાબતે પૂછપરછ કરતા ટોટલ 10 લાખ રૂપિયાની માંગણી કરે છે. જે બાબતે ટુકડે ટુકડે રોકડ તથા ટ્રાન્ઝેક્શન, બેંક ટ્રાન્ઝેક્શન દ્વારા ફરિયાદીશ્રી દ્વારા
જો કે 105 દિવસનો સમય વીતી જવા છતાં બીજા નહીં આવતા પારસ ઠાકર દ્વારા પિન્ટુ મજેઠિયાને બીજા બાબતે પૂછતા પિન્ટુ મજેઠિયા દ્વારા ગલ્લા તલ્લા શરૂ કરી દેવામાં આવ્યા હતા. જો કે પિન્ટુ મજેઠિયા દ્વારા હેફોર્ડ કેર ઓર્ગેનાઇઝેશન નામની કંપનીનો સર્ટિફિકેટ ઓફ સ્પોન્સર લેટર પણ બતાવવામાં આવ્યો હતો અને સમય મર્યાદા વીતી ગઈ હોવાનું જણાવ્યું હતું. જો કે પારસ ઠાકર દ્વારા પૈસા પરત લેવા માટે ઉઘરાણી શરૂ કરવામાં આવતા પિન્ટુ મજેઠિયાએ જાનથી મારી નાખવાની ધમકી પણ પારસ ઠાકરને આપવામાં આવી હતી. આખરે પારસ ઠાકરે પોલીસ મથકે જઈ સમગ્ર હકીકત જણાવતા પોલીસે પિન્ટુ મજેઠિયા વિરુદ્ધ છેતરપિંડી તેમજ જાનથી મારી નાખવાની ધમકીનો ગુનો નોંધી આરોપી પિન્ટુ મજેઠિયાની ધરપકડ કરી લીધી હતી.
10,53,430 રૂપિયા સમય મર્યાદાની અંદર આરોપીને આપવામાં આવે છે. આરોપી દિવસો વિતાવે છે, કામગીરી કરતા નથી.
જેથી ફરિયાદીને શંકા જતા તેમની પાસે કોઈ આધાર પુરાવો માગતા આરોપીએ ઇંગ્લેન્ડમાં આવેલ હેફોર્ડ્સ કેર ઓર્ગેનાઇઝર લિમિટેડ કંપનીનો એક સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશીપ લેટર આપવામાં આવે છે, જે લેટરની અંદર એવું દર્શાવે છે કે આ તારીખની અંદર સુધીમાં તમારે બ્રિટન પહોંચવું જરૂરી છે. જ્યારે એ તારીખ વીતી જાય છે ત્યાં સુધી વિઝાની પ્રોસેસ નથી થતી. જેથી આરોપ ફરિયાદીને શંકા જતા ફરિયાદી તેમની ઓફિસે જાય છે અને આરોપીને આ સમગ્ર બાબતે પૂછપરછ કરે છે. જેથી આરોપી પિન્ટુ મજીઠિયા દ્વારા સમગ્ર બાબતે ગલ્લા તલ્લા કરવામાં આવે છે, કોઈ સરખો જવાબ આપવામાં આવતો નથી. જેથી ફરિયાદી દ્વારા પોતાના રોકાણ કરેલ 10,53,000 રૂપિયા પરત માંગતા તેને મારી નાખવાની ધમકી આપે છે. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી આવતા ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ 406, 409, 504, 506(2) મુજબ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ જે પિન્ટુ આરોપી છે, પિન્ટુ મજીઠિયા, એના વિરુદ્ધ અગાઉ કોઈ ગુના નોંધાયા છે આ બાબતના, અથવા તો પોલીસ સ્ટેશને કોઈ અરજદાર આવ્યા છે?
ફરિયાદ આરોપી વિરુદ્ધ હાલ સુધી કોઈ ગુના નોંધાયેલ નથી. શક્યતાઓ છે કે અન્ય પણ ભોગ બનનાર કે જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માંગતા હોય તે પણ આમાં ભોગ બન્યા હોવાની સંપૂર્ણ શક્યતાઓ છે, જે બાબતે તજવીજ તપાસ ચાલુ છે.
ઓકે.
પોતાના દીકરા દીકરીઓને વિદેશ મોકલવાની ઘેલછા ધરાવતા માતા પિતા માટે આ એક આંખ ઉઘાડનારો કિસ્સા છે. હાલ એ જ વ્યક્તિ દ્વારા પિન્ટુ મજેઠિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસને આશંકા છે કે હજુ અનેક વ્યક્તિ આ ઇસમનો છેતરપિંડી ભોગ બન્યા હોઈ શકે છે. Suresh Rathod, Hind TV news, Surat.